ગણેશ વિસર્જનની પ્રક્રિયા શાંતિપૂર્વક અને ભક્તિમય માહોલમાં સંપન્ન થઈ છે. વડોદરાવાસીઓને ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ગણેશજીની વિદાય અપાઈ. ગણેશ ચતુર્થીના પર્વની 10 દિવસ સુધી ઉજવણી કર્યા બાદ ગણેશ વિસર્જનની પ્રક્રિયા શાંતિપૂર્વક અને ભક્તિમય માહોલમાં સંપન્ન થઈ છે. વડોદરાવાસીઓએ ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ગણેશજીને વિદાય આપી હતી. સાંજ પડતા જ શ્રીજીની વિશાળ પ્રતિમા વિસર્જન અર્થે બહાર કાઢવામાં આવી હતી અને વિસર્જન સ્થળોએ ભક્તોના મોટા મોટા ટોળા ઉમટી પડ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 12 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જેમાં મોટી સંખ્યામાં ગણેશજીને વિસર્જન કરવામાં આવી હતી. સાથે જ પાલિકા તંત્ર દ્વારા વિવિધ તકેદારી રાખવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગ અને મેડિકલ ટીમ પર સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી હતી. ગણેશ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ તંત્ર દ્વારા કરવામાં આવેલા આયોજનની પણ પ્રશંસા કરી હતી. વિસર્જન માટે રૂટ, સુરક્ષા વ્યવસ્થા અને અન્ય સુવિધાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી વિસર્જનની પ્રક્રિયા સરળતાથી પાર પડી શકે. ગણેશજીને વિદાય આપતા ભક્તોને "ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના" જયઘોષ સાથે તેમને ભાવભીની વિદાય આપી હતી.
ગણપતિ વિસર્જનનો છેલ્લો દિવસ છે. મીડિયાના મિત્રોને આભાર કે આપ લોકો પણ વિસર્જનની ભાગરૂપે અહીંયા પધાર્યા છો, એટલે વડોદરા મહાનગરપાલિકા તરફથી આપને આભાર. આ વખતને લગભગ 12 એક તળાવ અમે આયોજન કર્યા હતા વીએમસી તરફથી. આખું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ અને સિટી એન્જિનિયરના ટીમ દ્વારા 12 તળાવની કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો કે આટલી મોટું તળાવ કદાચ ગુજરાતમાં કોઈ જગ્યાએ મહાનગરપાલિકામાં નથી, એવું સરસ આયોજન કર્યું છે. ફાયરના ટીમ વિસર્જન માટે અલગ અલગ તરવૈયાઓની પણ કામ લાગ્યા છે. આ વખતે લગભગ 50,000 પ્લસ ગણપતિ બપ્પાની મૂર્તિઓની અમે વિસર્જન આ 12 કૃત્રિમ તળાવમાં કર્યું છે. સાથે સાથ અલગ અલગ સોસાયટીઝમાં, વોર્ડ લેવલમાં પણ, સ્થાનિક લેવલમાં પણ થતું હોય છે, એટલે અમે વોર્ડની ડેટાસ પણ મેળવી રહ્યા છે. કાલ સુધી આનું ડેટા આવશે. પણ વડોદરાના જનતાને આભાર કે આપણે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ પ્રમાણે એમને વિનંતી કરી હતી આ વિસર્જનને સારી રીતે મદદ કરવા માટે, એ પ્રોપર રૂલ્સ ફોલો કરીને એ લોકો આવીને આપણે વિસર્જન બપ્પાનું થઈ રહ્યા છે. આડેધડ નથી કરતા, વેઇટ કરીને ક્યુમાં કરે છે. આજે મોટા મોટા બાપ્પા પણ આવી રહ્યા છે. વડોદરા સિટી પોલીસને પણ આભાર, એ આયોજનમાં અમારે સાથે મળીને આયોજન સરસ રીતે કર્યું. બહારથી રાજ્યો, બહારના ડિસ્ટ્રિક્ટ્સમાંથી આવેલા પોલીસ મિત્રોને પણ અમે આભાર માનીએ છીએ. આ બંદોબસ્ત બહુ સારી રીતે ગોઠવણ કરીને એક આયોજન કરી છે. તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, ટીમ દ્વારા આયોજન કર્યું છે. ડિટેલ્સ આ વખતે લગભગ 13થી 14 અલગ કોલમ્સ બનાવીને ડેટા શીટ્સ ડેલી મેન્ટેન કરતા હોય છે. એટલે સ્ટ્રીટ લાઇટ્સ હોય, એમજીવીસીએલનું કનેક્શન છે કે કેમ, પાવર ઇન્ટરપ્શન્સ છે કે કેમ, કંઈ ઇલેક્ટ્રિક શોક્સ ના થઈ જાય એના માટે સાવચેતી, બધાનું પ્રોટેક્શન, રિટેનિંગ વોલ, પાણીનું રેપ્લેનિશમેન્ટ બધું કર્યું છે. જોઈએ, આવનારા દિવસોમાં થાય તો આ તળાવોને અમે પરમનન્ટ તળાવ પણ કરી શકાય, સિટી માટે વધારાનું તળાવો થઈ જાય એ રીતનું પ્લાનિંગ જોઈ શકીએ છીએ. એન્જિનિયરિંગ ટીમ સાથે કન્સલ્ટ કરી રહ્યા છે. એટલે મીડિયાના મિત્રોને પણ આભાર. આખું આ 11 દિવસ આપ લોકો પૂરતું સહયોગ આપ્યા. વડોદરાના સિટીના નાગરિકોને પણ આભાર માનીએ છીએ કે વડોદરાની આ વખતનું જે વિસર્જન છે એને યાદગાર બનાવ્યા છે. ફરી એમને રિક્વેસ્ટ કરીશ કે દરેક વખત આ જ ડિસિપ્લિનથી અમે વડોદરાનું નામ રોશન કરવા માટે આ વિસર્જન કરીએ અને ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું કે વડોદરાની વિકાસ માટે પણ એમની કૃપા પૂર્ણ રીતે રહે. આપ બધાને આભાર.
સાહેબ, આજવાને વિશ્વામિત્રીની સપાટીની શું સ્થિતિ છે, શું કહેશો?
કંઈ ચિંતાજનક સ્થિતિ નથી. વરસાદની માહોલ હતી એટલે આજવાનું 62 દરવાજા ખોલવામાં આવ્યું હતું. સાવચેતીના ભાગરૂપે જ રાખ્યું છે. પૂનમ છે એટલે નીચલા વાસમાં પાણી ખેંચાણમાં થોડું ઇશ્યુઝ હતો, કારણ કે સૂર્યા, વિશ્વામિત્રી, ભાદર, તમારું નર્મદા, બધા મહીસાગર બધું ખુલ્લું છે. એટલે આજે પ્રતાપપુરાને ટેમ્પરરી અમે બંધ રાખ્યા છે, કારણ કે પાણી સંરક્ષણ થાય. આ 2 દિવસ પાણી ખોલવાનું મહત્ત્વ કરતાં આખા વર્ષ માટે પીવાનું પાણી જોશે આપણે સિટી માટે. એટલે 9-10 મહિના માટે અમે આયોજન પ્લાનિંગ કર્યા છે. માનનીય નવલાવાલા કમિટી સાહેબનું રેકમેન્ડેશન્સ, વોટર કમિશનનું રેગ્યુલેશન્સ અને આઈઆઈટી રૂરકીના સજેશન્સને લઈને ટેકનિકલ રીતે અમે અલગ અલગ દરવાજોને ક્યારે ખોલવું જોઈએ ટાઈમિંગ સાથે પ્લાનિંગ કરી રહ્યા છે. આજે વિઝિટ પણ લઈ આવ્યા છે, એટલે આશા રાખીએ કે સિટીમાં વધારે વધારે ઇશ્યુઝ ના થાય. એક મહત્વપૂર્ણ વસ્તુ છે કે ગયા વર્ષ કરતાં વધારે વરસાદ આ વખતે ઉપરવાસમાં થયેલું છે. લગભગ 34% વધારે પાણી વરસાદ થયું છે, તો પણ સિટીમાં આ વખતે કંઈ પૂરની સમસ્યા નથી આવી. એટલે સિટીમાં જે વિશ્વામિત્રીને પહોળો કરવાનું કામગીરી, ખાસોની સફાઈ કરવાનું કામગીરી, ડ્રેનેજ લાઇન્સનું સાફ કરી કામગીરી, આના કારણે પાણી નીકળી ગયું છે અને સિટીની અંદર વલનરેબલ પોઈન્ટ્સમાં પણ મેક્સિમમ વોટર લોગિંગ નથી. એટલે અમે કાયમી અને મોનિટર કરીને ક્લિનિંગ કરી રહ્યા છે. સિટીમાં લગભગ લાસ્ટ યર કરતાં 90%નું પાણી મળી છે. આશા રાખીએ કે જેટલું પાણી મળે અમે સંરક્ષણ કરવા મેક્સિમમ રેઇન વોટર હાર્વેસ્ટિંગ આવતા સમયમાં મેક્સિમમ કરીશું. પણ વડોદરાની જનતાને વિનંતી કરીએ છીએ કે અમે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરીને પાણીને સંરક્ષણ કરવાનું મેક્સિમમ પ્રયત્ન કરવો જોઈએ. પાણી દર વખતે ખોલવાનું એક સમસ્યા નથી અને વિશ્વામિત્રી માટે પણ પરમનન્ટ સોલ્યુશન કરવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આશા રાખીએ આવનારા દિવસોમાં વડોદરાની વિકાસ સાથે વડોદરાની વોટર કન્ઝર્વેશન માટે એક સારું આયોજન થઈ જાય.
સાહેબ, કોર્ટયાર્ડ ખાતે બી આપણે મુલાકાત
કામ કટ ઓફ થઈ ગઈ. સિટી 98% સેફ છે. 2% કોટેશ્વરના લગભગ 40એક મકાન થોડું આઇસોલેટ થઈ ગયું છે. એક મેન્શન કરીને એક પણ આઇસોલેટ થઈ ગઈ. એટલે ત્યાં એક પ્રેગ્નન્ટ લેડી હતી, એટલે એમને મળવા માટે અમારું ટીમ સાથે હું ગયો હતો બોટમાં. ત્યાં એવડો ચિંતાજનક સ્થિતિ નથી. એમની એક જ રિક્વેસ્ટ છે કે સોમવાર બાળકોને સ્કૂલ જવા માટે બોટ સર્વિસ પ્રોવાઈડ કરજો. એટલે અમે કટિબદ્ધ રીતે બે બોટ પણ રાખી દીધા છે. એમને પીવાના પાણી અથવા ફૂડ પેકેટ જોઈએ તો એના માટે આસિસ્ટન્ટ કમિશનરના ટીમ ઓર્ડર કરી દીધી છે. અત્યારે થોડું લોકોની બીજા એક જગ્યામાં ફૂડ પેકેટની જરૂરિયાત હતી, એ પણ પહોંચવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. કોટેશ્વર ગામ માટે આવનારા વર્ષ માટે બ્રિજનું પ્લાનિંગ કરી રહ્યા છે. આશા રાખીએ એ પણ કામ થઈ જાય એટલે પરમનન્ટ સોલ્યુશન કોટેશ્વર માટે થઈ શકે છે.